ખીલાઈ.
અરે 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 અરે. મેં છે ને ફેમિલી થોડું પાણી ભર્યું, એને રમવાની મજા નહીં એમ બાકી. વાહ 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 વાહ, પકડ્યા હો ગાઈસ, પકડ્યા પકડ્યા. અલગ અલગ પ્રકારનું ઘણી બધી મચ્છી આપણે લાવી લીધા બસ.
હાલ લાટે ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમને બધાને લાગતું છે કાજલબેન દરિયામાં જાય એટલે બહુ તાણી તાણીને બોલે, પણ તાણી તાણીને બોલવું પડે. અને આપણે જઈએ છીએ દરિયામાં, આવી જ ગયેલા છીએ. અને આજમાં આપણે એક ટ્રીક બાકી છે ને, એ ટ્રીક હવે આજમાં આપણે શરૂ કરવાની છે. તમે બધા ઘણા ખરા હંધાઈ નથી આ વીડિયો જોયા, પણ તાઈ મચ્છી જડી નથી. આજમાં બસ હવે આપણે એક બાકી છે, તો એ આજ જોઈ લેવાનું છે. આમાં કઈ નહીં આવે તો દરિયામાં આવતા બંધ હવેથી. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો.
તો પછી શ્રાવણ મહિનો પાળી લેવું કા.
વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આપણે જઈએ છીએ આ બધું લઈને ઉલસવા, હોંડિયા ને કસલા ને ઓલો ખડિયા હોંડિયા આવે ને એ બધું પકડવાનું છે. તો વીડિયો બન્યા રહેજો અને ખાસ કરીને હાઈક કરવાનું ઓપ્શન આવી ગયેલું હોય તો હાઈક કરી દેજો. અને આપણે આજમાં મોટરથી નથી જેલે ઉલસવાનું, કેમ કે વાદળ છાયું છે ને એટલે મોટર ન હાલે. હાથે હાથે બહુ બહાટી ઉલસવાનું છે. તો બન્યા રહેજો. હવે જઈએ આપણે
ફેમિલી છે ને થોડો ઘણો અવાજ કદાચ ને ધીમો ધીમો થાય તો ટેન્શન કોઈ લેતા નહીં. આપણે પૂકી જઈએ દરિયામાં. આ ઝીલા ઉલસીને તમને શાક બતાવવાનું છે. ઘણા સમયથી આપણે ઝીલા ઉલસા નથી. આપણે પહેલા ઝીલા ઉલસતા ને તો મોટરે ઉલસતા, અને હવે ઉલસવા નથી આપણે હાથે. અત્યારે મોટર હાલે એમ નથી, કેમ કે સૂર્ય ભગવાન ત્યાં દેખાતા નથી વાદળાના કારણે. અત્યારે ધુમ્મસ વાળું વાતાવરણ છે ને વરસાદનું ફૂલમ ફૂલ પડશે, તો હું શાક જડે હું નહીં ઉલસીને તમને બતાવવામાં આવશે ને અમે પૂકી ગયા દરિયામાં, તો બન્યા જ રહેજો.
દરિયામાં. ને આપણે મોટરથી છે ને મોટા મોટા ઉલસતા ને આજમાં આપણે હાથથી છે ને ઝીણા ઝીણા નાના નાના ઉલસવાના છે. એટલે બસ તો આપણે મોટા મોટા ઉલસતા એટલે બે ત્રણ બે ત્રણ વખત ઉલસાઈ ગયેલા હતા એટલે એમાં શાક ન હોય. અને નાના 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 ઉલસવાના છે, કેમ કે એ તો કે જે ઉલસાણેલા જ ન હોય એટલે એમાં શાક હોય પાછું.
ફેમિલી ઓલા પણ હાથે ઉલસવા મળ્યા, તમે જોઈ શકતા છો મારા વાલા. હું છે ને એક જગ્યાએ આવી ગયો છું તમને બીજી મચ્છી દેખાડવા. તો અહીંયા પાણી ઉલસવાનું શરૂ છે કન્ટિન્યુ. આવી રીતે ઉલસવું પડે. હું તમને પાસે જઈને એવું બધું બતાવી અને જોવાની જાણવાની તમને મજા આવશે. પણ છે ને હું અહીંયા બીજી વસ્તુ એક બતાવ્યો તમને, ચાલો બતાવું. આમ જો અહીંયા છે ને એક માછલું ગળી ગયેલું છે, તો આને છે ને ભૂંદેડું કહેવામાં આવે મારા વાલા. અને આવી રીતનું કંઈક ભૂંદેડું આવે. આમ જુઓ, ગાવ એટલે કે ઝીલું ખાલી કરો એમ. હાલો તો હું જાઉં પાસે જઈને બતાવું. તો ફેમિલી તમે જોઈ શકતા છો, ઉલસો ઉલસો ઓય ઓય એટલા સમજ કે ઘટા ઉલેસ ઉલેસ. એ વીરા તો ના થતા ભાઈ. હાલો ભાઈ, ઉલસવાનું શરૂ છે કામ.
હાલો તો આ તો હને દરિયા ઉલસી જ નાખવાનો.
ફેમિલી શાક તો નીકળવા મળ્યું ને આવડે ઉલસી પણ તે લખ્યું છે, હું તમને બતાવું. તો આવી રીતનું કંઈક લે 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 લે, આમ જો ગાઈસ, જો
જો પછી એ ચાલુ તો હજી ખડિયા છે હો, છે ને સાહેબ?
હમ જો ચાલ એમ નહીં ખાવો ભાઈ. દરમાં હાથ નાખ તો
અહીંના દરમાં ફોકસ કરીને જોવો તો કસલો બેઠો એમ ફોકસ કરો.
એવું છે.
અને તમને કોકને છે ને કસલો દેખાય કે આમાં અંદર તો છે કે કે જો ફટાફટ તો અમે છે ને કાઢી લઈએ.
તો ફેમિલી આમાં દરમાં કંઈક સેવાય કોમેન્ટ કરજો કોક. મને આમાં કઈ હેડ હુસતી નહીં બરાબર, કઈ દેખાતું નહીં ને કઈ કળાતું નથી.
નહીં.
એટલાય સમયથી અમે ઝીલા ઉલસ આવ્યા, મને યાદ નથી કે તું ઝીલો જ નહીં બોલશો. મેં હવે છે ને જો ભૂલાવા મળ્યું કેમ કામ કરવાનું યાદ નહીં રહ્યું કાંઈ એમ જો ને જો જો એ એમાં હોંડિયા ઠેકે આમ જો મસંદરી રાખો ને ગાળી લો.
હા હા હા, એવું કરવું હોય.
એ ના એ મસંદાની લાય.
ઓય ધનજીભાઈ, આમ જુઓ, અમાર કૃષ્ણાબેન છે ને પહેલે વેલા દરિયામાં એને બહુ મજા આવે. હે કૃષ્ણા, મજા આવે? હા ધનજી, તાર મમ્મીને દે. હા, એ નાખી દે ના.
હે મિત્રો.
હાલો, બે પકડી રાખો તો અહીંયા.
હીરા જતો પકડવા જલ્દી. હાલો બોલો, આવું છે ભાઈ. હોંડિયાવાળું પાણી લાવશે ને પછી એમાં નાખશે એટલે એ શાક હશે ને આમાં આવશે, તમને જોવા મળશે. હવે હાલો ભાઈ, હું નીકળી જોઈએ. હાલો, હજી હોંડિયાનું પાણી છે. હોંડિયા હોંડિયો લઈને પાણી
એ પણ હજી બહુ છે કે પાણી વધારે એટલે
થોડુંક પાણી વધારે ચડે એટલે આમાં થોડુંક પાણી વધારે પડે, એના કારણે થોડુંક હોંડિયા ને હોય ને એ બીજે બતડીમાં ગળી ગયેલું છે એવું છે. આવ્યું એલા
નહીં. આ તો લાગે તો પકડ છે. આ ટાઈપ નો ગુનો મારે.
પાણી પાણી રાવ દે એટલે હોંડિયા વહી વહી ને. હાલો ભાઈ, જોઈએ આપણે ફાઇનલ
લઈ જવાનું છે જરાય.
આ સાલ ગઈ ગઈ.
નીકળે. હાલો હાલો ભાઈ, જો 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 છોકરો
વાહ. આય ભાઈ ભાઈ ભાઈ.
ઓહો, કેટલા આમ જો ભાઈ,
એ ડોલબો.
વાહ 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 વાહ, પકડ્યા હો ગાઈસ, પકડ્યા પકડ્યા.
તો પછી મને ખબર જ હોય તો.
આવી રીતના પકડવાના છે.
આઈ રો ફોન લે કે
લાટ પકડીને તમને બતાવી કાંઈ
ચાલ મને હાલ યાર એ એ આવી આવશે આવશે લાટ આવશે લાટ આવશે.
હા, હજુ તો લાડ બધા પકડવાનું છે. આ તો નાનું હતું, ઝીલું હતું, બીજું વધારાનું હતું આ તો.
એવું છે, એક્સ્ટ્રા
તો જો આવા હોંડિયા મેં પકડ્યા છે ને, આવા તો હશે તમને દુનિયાના હોંડિયા પકડીને દેખાડવાના છે, તો બન્યા રહેજો ને.
એ બરાબર જરૂર કો પીણામાં છે.
આમ જો દુનિયાના હોંડિયા પકડવાના છે આજમાં તો આપણે.
ફાઇનલ છે. તો ઉલસ આવ્યો તો પકડશું તો ખરા, ત્યાં સુધી તો કઈ જવાનું તો
હા,
એ કાલ કાકી હવે
છે જ નહીં હવે કા,
ત્યાં જવાનું જ નહીં આજમાં.
લાવશે કે
ગમે એમ થાય તોય.
દરિયો ભરાઈ જાય ને ત્યાં સુધી તાવ નહીં.
એ ધના થોડા ગાહે.
હે વાહ, પકડવાનું શરૂ છે ને આપણે એક ઝીલો પકડાઈ ગયો છે.
હા,
તો આમાં બધું શાક છે એ આવડા થોડાક મગજમારી તેણે સારે કરી લે, પછી પાછું શાક ડોલમાં નાખાય, ડોલમાં શાક નખાય, પછી પાછા અમે બીજું ઝૂલું ગોચ્યું, બીજું ઝીલું ગોચ્યું, પછી ફોકસ કરશું કેમેરામેન, અને ફોકસ થઈ જાય એટલે પછી ડાયરેક્ટ ઉલસવાનું બાટીને ધબધબાટે, એટલે કે હાથે હાથે ઉલસવાનું છે. આપણી પાસે પાંચ હજાર રૂપિયાની કંઈક બાર વોલ્ટની મોટર છે, ડીશથી હાલે, એ મોટર પણ યુઝ કરતા નથી અત્યારે વાદળાના કારણે. આમ જો વાદળા છે, સૂર્ય ભગવાન આમાં કંઈ દેખાય એમ નથી ભાઈ અત્યારે ત્યાં, એના કારણે આપણે એવું બધું છે. બાકી હાલો જગ્યા ફરી.
હાલો સીધા ફરવાનું છે. હાલો
લીલા ગોતી.
તો ધુમસ બહુ છે, બાકી રત્નેશ્વર મહાદેવનું મંદિર દેખાય તો છે તે, પણ ધુમસ હોય એટલે મારા વાલા કઈ દેખાય નહીં. એટલે આમાં છે ને નાના નાના પાણા આવડા પાડી ગયા ને આનું વેન છે કે આ ઉલસું છે. મેં કીધું ઉલેસ તો કઈ નીકળે ન નીકળે કઈ ખબર નથી. બાકી ઉલસવાનું શરૂ કરી દીધું ધનજીભાઈ તે, અને અહીંયા ઉલસવાનું શરૂ કરી દીધું, પણ સ્પીડ તો જુઓ તમે મારા વાલા હે. તો બ વારીને ધબધબાટી લેવા વાળી કરી દીધી, પાણીનું કલેક્શન છે ખાલી, એટલે કે સીધું કરી દીધું કોરું. ધનજી આ તાકતો ની દરમાં. તો ચાલો ફેમિલી, પાણી તો ઘણું ખરું ખૂટી ગયું છે ને હવે છે ને આવડે આવી રીતે પાણી ગાળવાનું શરૂ કરી દીધું. પાણીમાં જે શાક હોય ને એ આગળ ઓલે મસંદારીની ઓલી મસંદારીમાં છે ને ભેગું થઈ જાય, ઓલી ખેરી કર્યું એની જેમ જ પાછું કરવાનું છે આખલી કાંઈ સેમ ટુ ખેલે.
એવું તો કરવું જ પડે.
ફેમિલી નીકળો મારો બેટો હોંડ છે નીકળવા મળે, હું તો કોઈ નહીં નીકળે એમ હતું. મેં ફેલમાં પણ આનું કીધેલું થોડુંક ખાસું તો પડે એવું લાગે કા, એવું છે.
હજી તો પકડવાનું તો બાકી છે.
હવે તો એ પકડવાનું બાકી છે. તો હવે પણ પાણી વીકીને હવે હું પકડશે, હવે ત્યાં આવશે તે પકડશે, એમાં બેઠા હોય.
આમ જ બેઠા હોય.
આમ જો હું તમને બતાવું, આવડા શાક પકડે છે.
કઈ નથી એટલે આમાં હોય તો જોતો તને ક્યાંય
નથી નથી
નથી જ પાકું છે. અહીં તો ઢેઢડું નીકળું, ઢેઢડું તો ગળી જોઈએ ઉપર હતી તો ના છે.
આયો
અને શું કહેવાય ખબર છે? ઢેઢી કહેવાય. જો એ લે એ લે જો
એલા
જો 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 લડી ગયું થોડુંક એવું ડોલમાં નાખી દીધું. બોલો દેખાડ્યું નહીં ખાય. હાલો તો કાંઈ વાંધો નહીં, બીજા જીલે જઈએ.
હાલો જગ્યા બદલવાની છે.
મેં છે ને ફટાફટ જગ્યા ફરી જઈ ત્યાં સુધી તમે લાઈક હાઈક કોમેન્ટ બધું કરી દેજો અને કેવી રીતે મહેનત છે અમારી એ તમે ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અમારે છે ને ધનજીભાઈ ઉલસવાનું શરૂ કરી દીધેલું છે ને. આ તો બીજો જિલ્લો ગઈ ત્યાં વાહ
આમ કોણ
એ તે ફેમિલી જો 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 ધનજીભાઈ જીલ ઉલસ્યું એમાં શાક તો છે ભાઈ. હાલો
એને
બોલો પાણા ભર કેટલે અહીં ધરો જો થાય તો અહીં કરી ગયો. અહીં અહીં કાંઈ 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 અહીં ધરો અહીં ધરો.
તંગો આવ્યું. હા, આવ્યો ગોંદરો એક આવ્યો મારો ના.
એને કહેવાય ગોઈંદ્રો.
યા નાખ દે ડોલમાં, નાખ દે, આમાં નાખ દે, નાખ
ઉભા ઉભા. તો ફેમિલી આને કહેવામાં આવે છે ગોઈંદ્રો. અને આવી રીતનો ગોઈંદ્રો ભાઈ ધનજીભાઈ ઉલશું ને એમાં નીકળી ગયો છે. મસ્ત મજાનો ગોઈંદ્રો, કઈ ઘટે નહીં ભાઈ, જોરદાર. કેમ બળ કરે. મેં છે ને ફેમિલી થોડુંક પાણી ભર્યું એને રમવાની મજા નહીં એમ. બાકી પાણીમાં દોડતો નથી, કોરમ દોડતો પાણીમાં તો રમતું કરે. એ હું કહું કૃષ્ણાબેન લઈ લો.
લીલો
આલ્યો વીરજીભાઈ લઈ લો હો.
ડોલમાં
ઓલા પણ જો ઉલસવાનું શરૂ છે.
લાવો મારું ઓલું
હું પકડ્યો. હાલો ભાઈ તો અહીંયા પૂકી જશે ને અહીંયા જીલો આને ધનજી દેવાને નાનું એવું ખાલી કર્યું. ધનજીભાઈ બોલશે ના ગોઈંદ્રો નીકળો. તો ફેમિલી આ છે ને આવડું આ વસ્તુ જો આને અમે ખાતા નથી, આને ખાવામાં બહુ ન યુઝ કરીએ. તો ભાઈ આવી રીતની છે. વાહ કેવાય બાપા મોટો.
એ ધરો ધરો એ ધરે મોટો દબો એ તો નાની ના એટલામાં છે. હું નથી કહેતી મને છે એમ. જો જો
હા તો તો ઊભા રહો, શું છે
બોલ લાવો
બોકડા બધું.
એ બાપા તો વયું ગયું ખરા રાટે વયું ગયું. ભાગો હા એ પાછો આવ્યો.
હતું એ જોયું જોયું જોયું
ભલે મારે તો એ દેખાડવું નહીં હવે, મને લાગે બીક. ભાગો.
એટલે
તો ચાલો ફેમિલી આપણે તો બીજો એક નાનકડું એવું જીલું ઉલસવાનું શરૂ છે ને ઉલસે છે ને આમાં મને એમ લાગે નાના નાના જિલ્લામાં શાક પાઈ બહુ છે નહીં, પણ શાક તો સોય જડે છે, પણ આમ બહુ નથી, મોટા જિલ્લા ગોતવા પડશે હવે. કેમ લાગે ફેમિલી?
હા
આપણે છે ને મારા વાલા કન્ટિન્યુ બાટલો ખોઈ લેખો બોલો, એટલે કે આપણે નહીં પણ આવડાય કા તો
મેં નહીં હોય હું તો ઓલું છું શાક પકડવામાં આવો.
એવું છે. અને ધનજીભાઈ તો આ ઉલસું એમ કહે છે આખલે વિશાલ મોટું ડેમ ગોતમ અહીં ઠેટલી પાણી શરૂ છે, અહીં ઠેટલી ઠેઠ ઓલા પણ લગન છે એ ઉલસવાનું શરૂ કરી દેવાનું છે.
એ છોકરા આખું નાખ થોડું
તો તો ચાલો ફટાફટ ઉલસવા મળી ને ડૂકી રીતે જો તું ઉલેસ ને તો શું કરે તું હવે?
આગળ ઓલું છોકરો પાણી પીવું હતું પેલા.
અમારે બાટલો ગોતો ઓલા ભાઈ ગયા છે ત્યાં ખોવાનું કઈ ખબર નથી. તો તે જોઈએ આમાં કઈ કઈ પાવડ આમાં એટલે હાથ ઉભું રાખવું પડે દરિયામાં, નકર આમ જો ઠામડા ને બામડા ને ખોવાય દે. તો ફેમિલી અહીંયા પીડો પીડમાં ઉલસવાનું શરૂ થઈ ગયું છે અને કેટલી પીડ હાઈ સ્પીડ ને તમે આમ જોવો આવી રીતનો કંઈક નજારો છે ભાઈ. ને વરસાદનું વાદળું આવેલો હશે ઓલું કાળું કાળું, કદાચ વરસાદ આવશે. વીરજી હજી આગળ જા સીધે સીધો, હજી એને જેડો નથી પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ ફટાફટ ઉલસો. હાલો <laughs> ભાઈ ધીમે ધીમે ઉલસ, પછી મારા હાથ કસરવા પડશે હો પા. સાંભળો,
તમારા
મારે તારા કસરવા પડશે.
આગળ ખાલી દવો તમે.
ચાલો ફેમિલી, આપણે જો પાણી બધું ખાલી કરી નાખ્યું છે ફટાફટ.
હાલો ફટાફટ વસંતાળી લઈને આવો ખાઈ ખામાં.
હમ
શાક ઠેક્યા.
એવું છે. ફાઇનલી આપણે એક રેલ મસ્તીની બનાવી રાખી છે. કામ કરતા કરતા શરૂ કામે કાંઈ આવ્યો શાક
ઓ ગોંડલો આવ્યો.
એક ઘેટી હતી આવી.
આવ્યું યા એ શાક આવ્યું લા, શાક આવ્યું કે
એક ઢેઢી ને ગોંડલો, એક ઢેઢી ને ગોંડલો.
એક ટેટી છે ગોંદરો. આમ જો ફેમિલી, શાક આટલે ઘણું આવ્યું, પણ આપણે પીણો બીણો બધું નાખી દીધું. બાકી આમ જો ગોંદરો ઓલો હોંડિયા મારો ભાઈ મોટા મોટા હોંડિયા છે, પછી કઈ હાવ નાના નાના નથી, તમે માનતા નહીં. બાકી ઉડી નો જાય વીરા હો. ઓય બાપા,
હે
લે મમ્મી, ગોંડામાં આવી ગયો.
ઓલી ગોંદરો આમાં વયો જો કીસું બીવે તો આમ આગું રાખતા લઈએ ને
ગોંડો
એનથી
સાઈલું કાચરક દઈને વાલા કે
એ ગોંદરો નતો ઈ મેં ભાઈ હોય પડી ગયો ઈ ઢેઢી હતી.
ઘેટી હતી.
સરખું રાખતો થોડી લેતા હું દેખાડું.
અહીંયા હતી એક હતું અહીંયા.
આમ જો ફેમિલી, આ મારો ભાઈ એ બાપા, અરે
આ પણ ચાલુ કરો હાથમાંથી રહેતું એક.
તો જો, આમ તો જો,
ખીજાઈ.
અરે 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 અરે, હવે રવા દો બાપા, મને બીક લાગે.
એ પણ એ વેલો
જો અહીંયા ઘડી ગયો, અહીંયા ધરો અહીંયા. ઓય બાપા, બહુ કરી ઓ ભાઈ. ભાઈ હવે કઈ છે નહીં. આમ જોઈ ફટાફટ હાલો ઉતારો બીજી જગ્યાએ. હાલો ફટાફટ. આમ જો પાણી આવી ગયું ફેમિલી.
હાલો ફટાફટ ફટાફટ.
આમ જોવો તમે, ફોન આવ્યો છે ભાઈ.
જો વરસાદ આવ્યો.
ફેમિલી જી ફોન આવ્યો ને એ ફોન કે નાનજીભાઈ કેવલ રોવે બહુ કરી. કેવલ યાર રોતો તો ગમે ત્યારે હોઈને જાગી જતો, હવે રોવે છે, જલ્દી દાવનું કીધું ઘરે. આઈ અય ફટાફટ.
હાલો ભાઈ હાલો.
હાલો ગાઈસ, તો કેવલ રોવે છે ને અમે તો જઈએ છીએ ઘરે. તો વરસાદ આવે ને તો વૈયા જઈએ જલ્દી જલ્દી ઘરે. તો
તો ફેમિલી આપણે ભાગ્યા છીએ ઘેરે. ઘેરે ફોન આવ્યો કેવલભાઈ રોવે છે અને જાગી ગયો એટલે ભાગી ફટાફટ ઘેરે. અને છે ને એટલું શાક પકડ્યું છે આપણે, હજી પકડવાનું હતું.
શાક ઘરે જઈને દેખાડી દઈએ. હાલો
અને શાક ઘરે જઈને દેખાડી જાહું.
બના રહેજો. વરસાદની તો ખબર નથી, અમે એવો ઘરે આવીએ છીએ, વરસાદ કદાચ ને આવશે. અને આમ જો દરિયાની અંદર યાર કેટલો બધો કચરો નીકળો કે નહીં વાત ન પૂછો. શું કે
દરિયામાં આમ તો જો કેટલું બધું બધું નાખે કા બધે બધા બાળી દેવાય.
તો
અમે તો આમ મારી કાંઠે કાંઠે નાખીને બધું બાળી દઈએ. એવી રીતના તમે બધા બાળી દેજો તો હે કે કઈ નીકળે નહીં ને અમારે જવાનું ઝાડમાં કઈ ઘસવાય નહીં કઈ.
એવું એવું ફેમિલી, અમે છે ને મારા વાલા તો શાક એટલું લઈને વ્યવસ્થિત છે. ત્યાં ડોલમેલી કાઢે છે ને કેવલ ને તો મારા બા રંબાડે, હાથ દુખે તો એ રંબાડે છે ને હકીકતમાં રોવા મળે એટલે એવું પીડ્યું કાંઈ.
હા
અને હવે હવે મેળે આવી ગયો, વરસાદ શરૂ થઈ ગયો ધીમે ધીમે, વાદળો આવ્યું, કાળી વીજળી એટલે કાળી વીજળી જબ જબુ કે મેઘે માંડા મંડા સેટું છે સાસરિયું મારું, સાસરિયું મારું એટલે કેમ.
પિયર મારું પિયર.
અને આવી રીતનું ભાઈ શાક લાવ્યા છીએ અમે. તો તો કે આવી રીતના હોંડિયા છે, ગોંદરા છે અને ઘણું બધું શાક આપણે લાવી લેખે. ગુંદડા જેવું કુંભારિયું નીકળ્યું, ગોંદરા શાક તો અલગ અલગ પ્રકારનું ઘણી બધી મચ્છી આપણે લાવી લેખા. બસ આજનો વિડીયો પૂરો કરી દઈએ કાંઈ.
હા તો હવે આપણે પાછા જાવ ને ત્યારે તારે લાત બધા લાવીશું ને હવે વિડીયો પૂરો કરી દઈશું.
ચાલો આવી રીતનો હતો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.